સુરેન્દ્રનગરના મુળી તાલુકાના લીંબડી ગામે પ્રાંત અધિકારી Chotila એ ખનીજ ચોરી પર રેડ કરી 3.20 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પ્રાંત અધિકારીની ટીમે લીંબડી ગામે રેડ કરતા સરકારી ગૌચરની જમીનમાં થતું ગેરકાયદેસર ખનીજ કૌભાંડ જે છે તે ઝડપી પાડ્યું છે. તો ખાસ કરીને પ્રાંત અધિકારીએ રેડ કરતા સફેદ માટીની સાથે સાદી રેતીનું પણ ખનન થઈ રહ્યું હોવાની વાત સામે આવી છે. પ્રાંત અધિકારીની ટીમે સ્થળ પર પહોંચી અને 6 ડમ્પર સહિત 2 જેસીબી સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પ્રાંત અધિકારીની ટીમે ગેરકાયદેસર ખનન કરતા અધિકારી યુવરાજસિંહ દિલુભા પરમાર અને યોગીભાઈ રાજુભાઈ પરમાર દ્વારા કરવામાં આવેલ હોવાનું સામે આવ્યું છે. આ ટીમ જ્યારે પહોંચી ત્યારે ખનન થયેલ સરકારી જમીનની માપણી કરી અને આરોપીને દંડનીય કાર્યવાહી હાલ હાથ ધરવામાં આવી છે.
આજે સાહેબ, જે લીમલી ગામમાં રેડ પાડીની શું વિગત છે સાહેબ?
આજે અમારી નાયબ કલેક્ટર પ્રાંત Chotila ની ટીમ સાથે અમોએ મુળી તાલુકાના લીમલી ગામે જે સરકારી સર્વે નંબર અને ગૌચરની જગ્યાની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ ચાલતી હતી. આ ખનન પ્રવૃત્તિની અંદર માટી અને રેતીનું મોટા પ્રમાણે ખનન છે એ જપ્ત કરવામાં આવેલું છે, જેની અંદર જુદા જુદા બે સ્થળો ઉપરથી દરોડા પાડી અને કુલ 8 વાહનો, જેમાં 6 ડમ્પર અને 2 જેસીબીનો સમાવેશ થાય છે અને 3 કરોડ ને 20 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. અને ત્યાંથી જે ડ્રાઈવરો અને આજુબાજુના લોકોનો નિવેદનો લેતા આ કામે યુવરાજસિંહ દિલુભા પરમાર અને યોગીભાઈ રાજુભાઈ પરમાર આ બંને વ્યક્તિઓ છે એ લાંબા સમયથી આ ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ કરતા હતા અને કરાવતા હતા. આ તમામે તમામ ઈસમો સામે the Gujarat Prevention of Illegal Mining Storage and Transportation Rules 2017 અંતર્ગત તેમજ બીજા અન્ય કાયદાની જુદી જુદી જોગવાઈઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
હા, તાજું સાહેબ. આરવી.
અહીંયા બેસી જા. આમ આ
આમ આગળ આ બાજુ મોઢું રાખો.
આવી જા.
રસ્તો તમને નહીં.